સુરતના પુણા ગામના આંગણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવગાદીના આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની આજ્ઞાથી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં ધરમકુળ આશ્રિત સત્સંગ સમાજ સુરત દ્વારા પુણા ગામ શાયોના પ્લાઝા સામે મેદાન ખાતે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હરિભક્તોના પ્રસાદ માટે બાર હજાર કિલો બાજરાના લોટ અને રોટલા અને વીસ હજાર કિલો રીંગણનું શાક અને શાક બનાવવા માટે સાતસો પચાસ કિલો ઘી અને એક હજાર આઠસો પચોતેર કિલો તેલનો ઉપયોગ થશે. આ ઉપરાંત દસ હજાર કિલો ખીચડી અને પિસ્તાલીસો લીટર કઢીનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવશે. આ શાકોત્સવની વ્યવસ્થા માટે બે હજાર સ્વયંસેવકો છેલ્લા સાત દિવસથી ખડે પગે સેવા આપી રહ્યા છે. લાલજી મહારાજાએ આશીર્વાદ આપતા કહ્યું કે આજે પ્રસાદ સપ્તાહ પર્વ છે અને તેમાં ખાસ આપણા સત્સંગના આયોજનો સાથે ધ્વજવંદન કરાયું, તે ખરેખર પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ પણ મહત્વ સમજો છો તેનો ગર્વ છે. આ સાથે એક વિશેષ વાત એ પણ છે કે આપણે ભક્ત પછી પરંતુ પહેલા માણસ બનવાનું છે અને રાષ્ટ્રના સાચા ભક્તની બની દેશના બંધારણ મુજબ વર્તવાનું છે.
પાસેથી આશીર્વાદનો માર્ગ કરશે અને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
સ્વામિનારાયણની કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, સુરત મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું છે.
તો પધારો ગોવિંદભાઈ મધુભાઈ કેળા, મેનેજર, રામકૃષ્ણ ડાયમંડ.
આ પ્રસંગે જે ભક્તોએ તનમન ધનથી સેવા કરી છે અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગમાં હાજરી આપી છે, એ બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી, બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વને મંગળ, સર્વનું મંગળ કરે અને સર્વને સુખ્યા કરે.
સાથે ધર્મકુળની હવેલીના નિર્માણના દાતા અને મહિલા મંડળીના સિંહાસનના યજમાન એવા અશોકભાઈ ધનજીભાઈ લાખાણી, જયંતિભાઈ ધનજીભાઈ લાખાણી, એમના તરફથી એકવીસ લાખ રૂપિયા આવે છે.
સૌને અમારા હેતુ. જય સ્વામિનારાયણ.
તાલીના ધ્વનિથી દર્શન અને સાથે વાલા ભક્તજનો, સંપ્રદાયની દીપકર્મી માટે જેને પોતાના જીવનનો આલેખ જગાવ્યો છે એવા શ્રી ભક્તોને વિશેષ લાભ મળે એટલા માટે શ્રી ભક્તોની સભાની અંદર જ્યારે માતુશ્રી પધાર્યા હોય ત્યારે માતુશ્રીને આપણે જોરદાર ધ્વનિથી ભક્તો વધાવી લઈએ.
બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર શાકોત્સવ ઉજવેલો. એના અનુલક્ષની અંદર આજે સુરતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે શાકોત્સવની અંદર બાર હજાર કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને વીસ હજાર કિલો રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે.
જેને સંપ્રદાયની માટે પચીસ વર્ષથી મોઢામાં અનાજનો દાણો નથી મૂક્યો, આપણી મા અને માતુશ્રી પધાર્યા હોય ત્યારે તમામ ભક્તોને ફરીવાર તો એકવાર જોરદાર તાળીના ધ્વનિથી આપણે પૂજ્યપાદ માતુશ્રીને વધાવી લઈએ.
સાતસો ને પચાસ કિલો ઘીની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે. હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોત્સવના માધ્યમથી ભગવાનનો પ્રસાદ સ્વીકારશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.